નમસ્કાર ગુજરાત હવામાન સમાચારમાં ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. આજના તાજા હવામાન સમાચાર જાણીએ. ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ હજી પણ મજબૂત બનવાની છે, કારણ કે ગુજરાત રાજ્ય ઉપર અત્યારે એક સાથે બે સિસ્ટમો સક્રિય થઈ ગઈ છે. એક સિસ્ટમ મિત્રો અત્યારે મધ્ય ભારતના ભાગ ઉપર લો પ્રેશરની બની છે અને બંગાળની ખાડીની અંદર પણ લો પ્રેશરની સિસ્ટમ બની છે, જે ઓડિશા તરફ પહોંચી ગઈ છે. એટલે કે લગભગ ગુજરાત રાજ્ય ઉપર આ સિસ્ટમ પણ અસર પહોંચાડશે. અત્યારની જે સિસ્ટમ હાઈ લેવલની સિસ્ટમ બની ગઈ છે, તમે લાઈવ જોઈ શકો છો. આ સેટેલાઇટ વ્યૂ પિક્ચરમાં ગુજરાત રાજ્યનું જે મોસમ વિભાગ છે એમના દ્વારા પણ આગાહી કરવામાં આવી રહી છે અને હવામાન વિભાગ દ્વારા જે માહિતી આપવામાં આવી રહી છે, જેમાં ગુજરાતમાં હજી પણ આગામી 3 કલાક ભારેથી અતિભારે વરસાદ પડવાનો છે, જેને લઈને નવી લેટેસ્ટ માહિતી આપી દેવામાં આવી રહી છે. અત્યારે મિત્રો ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, વેરાવળ સુધીના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર વરસાદ પડ્યો છે. સાથે સુરત, વડોદરા, નવસારી, ડાંગ, આહવા સુધીના વિસ્તારોની અંદર વરસાદ પડ્યો. સાથે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર સાબરકાંઠા, બનાસકાંઠા અને મહેસાણાના જિલ્લાઓની અંદર પણ વરસાદ પડ્યો છે. તો અત્યારે લાઈવ જે વરસાદ પડવાની લઈને આગાહી કરવામાં આવી રહી છે, અત્યારનો જે મોસમ વિભાગ દ્વારા માહિતી આપવામાં આવી રહી છે અને વાતાવરણની અંદર ખાસ કરીને બે લો પ્રેશર સિસ્ટમની અસર ગુજરાતને પહોંચશે. સાથે અરબ સાગરના દરિયાકાંઠાની અંદર અત્યારે ભેજવાળા પવનો ફૂંકાઈ રહ્યા છે અને આ ભેજવાળા પવનો મિત્રો સામાન્ય ગતિ કરતાં વધારે છે, એટલે કે 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈ અને 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અરબ સાગરમાંથી પવનો ફૂંકાઈ રહ્યા છે. એ પવનો પણ ગુજરાત રાજ્યમાં વરસાદનું જોર છે એ વધારશે. આજના વિડીયોમાં તમને દરેક આગાહી જણાવીએ એ પહેલાં જો તમે અમારી Total Mahiti YouTube channel પર નવા છો તો ખાસ અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો જરૂર ને જરૂર મોકલી દેજો, કારણ કે હજી પણ 24, 25 અને 26 આ 3 દિવસ માટે ગુજરાત રાજ્યમાં હવામાન છે બદલાવાનું છે. કારણ કે અત્યારે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની જે સિસ્ટમ છે એ બંગાળની ખાડીમાં તો નથી સર્જાની, પરંતુ ઉત્તર ભારતના જે ભાગ ઉપર જે સર્જાનેલી સિસ્ટમ છે એનો ઘેરાવો પણ હજી ગુજરાત તરફ આગળ આવતો જોવા મળી રહ્યો છે. બાકી જોવા જઈએ તો મિત્રો અરબ સાગરની અંદર અને બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર સિસ્ટમો બને છે એની અસર તો ગુજરાતને થતી હોય, પરંતુ દક્ષિણ ભારતના જે વિસ્તારો છે એમાં પણ લો પ્રેશર સિસ્ટમ સાથે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની જે સિસ્ટમ છે એ બની છે. એટલે દક્ષિણ ભારતના બેંગલુરુ, બેંગલવી, મદુરાઈ તેમજ તમિલનાડુ, ચેન્નઈ, પોંડુચેરી લાગુના વિસ્તારમાંથી છે એક લો પ્રેશર સિસ્ટમ મજબૂત થઈ અને મધ્ય ભારત તરફ આવશે અને મધ્ય ભારતવાળી જે સિસ્ટમ છે એ ગુજરાતને અસર પહોંચાડશે. આમ 2 થી 3 દિવસમાં છે એ ગુજરાત રાજ્યમાં લગભગ બંને સિસ્ટમો છે એ પહોંચી જશે અને ગુજરાતના ઉત્તર ભાગના જિલ્લાઓની અંદર વરસાદનું જોર છે હજી પણ અતિભારે વધારશે. સાથે આજ રાત્રિના ગુજરાત રાજ્યમાં 10 વાગ્યાના સમાચાર જે છે નવા બુલેટિન જાહેર થયા છે.
આજ રાત્રિના 10 વાગ્યા આજુબાજુ ગુજરાત રાજ્યમાં વીજળીના કડાકા ભડાકા છે એ જોવા મળવાના છે. કયા કયા જિલ્લાઓની અંદર આ આગાહી કરવામાં આવી રહી છે. સાથે આવતીકાલ 24 ઓગસ્ટના રોજ વહેલી સવારથી જ ગુજરાત રાજ્યમાં આ સાંજ સુધીનું વાતાવરણ છે એ પણ પલટાણું છે. તો આ પ્રકારે 2 થી 3 માહિતી નવી આવી ગઈ છે, અપડેટ પણ આવી ગઈ છે. તો ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદની જે વિસ્તૃત માહિતી છે તમને આજના આ વિડીયોમાં જણાવવાની છે, તો ખાસ વિડીયોને તમે છેલ્લે સુધી જોતા રહેજો. અત્યારે તમે લાઈવ સેટેલાઇટ પિક્ચર જોઈ શકો છો. આ સેટેલાઇટ મેપમાં પણ ગુજરાત રાજ્ય ઉપર બે સિસ્ટમો છે એ સક્રિય થઈ અને આગળ વધશે. એક તો સિસ્ટમ ઉત્તર ભારતમાંથી આવી રહી છે. અહીંયા તમને ખાસ કરીને હાઇલાઇટ કરી રહી કે ગુજરાત રાજ્યનું જે વાતાવરણ છે રાત્રિ દરમિયાન તો ભારે રહેશે, પરંતુ આવતીકાલે અતિ ભારે રહેવાની સંભાવના પૂરેપૂરી દર્શાવવામાં આવી રહી છે. જેમાં ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, ડાંગ, પાલનપુર તેમજ ડુંગરપુર, મધ્ય ભારતના જે વિસ્તારોની સિસ્ટમ છે એ પણ ગુજરાતને અસર પહોંચાડશે. જેમાં અત્યારે મુંબઈ મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તાર, ભોપાલ, ઇન્દોર, જબલપુરના વિસ્તારોની અંદર અને ઝાંસીના વિસ્તારની અંદર જે વરસાદ જે પડી રહ્યો છે એ જ વરસાદ હવે ગુજરાત રાજ્યના ઉત્તર પૂર્વીય ભાગના જે વિસ્તારો છે, જિલ્લાઓ છે ત્યાં અસર પહોંચાડશે. ખાસ કરીને અત્યારે ગુજરાતના મધ્ય ગુજરાતના ભાગ જે છે, આપણે અવારનવાર માહિતી મેળવીએ છીએ કે અમદાવાદમાં વરસાદ કેમ નથી પડતો, તો હવે અમદાવાદમાં પણ વરસાદ પડશે. ઘણા બધા મિત્રોની કમેન્ટ હતી કે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર જે વરસાદની આગાહી છે એ પ્રકારનો વરસાદ નથી પડ્યો, પરંતુ તમને જણાવી દઈએ તો આગાહી છે મિત્રો 24, 25 અને 26 તારીખની છે, જેથી કરી આગામી 3 દિવસ ગુજરાત રાજ્ય ઉપર ભારેથી અતિભારે દર્શાવવામાં આવી રહ્યા છે. હજી તો મિત્રો ઓગસ્ટ મહિનાના જે અંતિમ દિવસો છે ત્યાં સુધી વરસાદ પડશે એવું નહીં, સપ્ટેમ્બર મહિનાની 10 તારીખ સુધી વરસાદ પડશે. જેમાં સપ્ટેમ્બર 10 સુધી તમે છે એ ચોમાસુનો જે વરસાદનો જે ત્રીજો રાઉન્ડ પછી ચોથો રાઉન્ડ છે એ પણ જોઈ શકશો. અત્યારે ગુજરાત રાજ્ય ઉપર વરસાદ જે પડી રહ્યો છે એ 5 ઇંચથી લઈ અને 10 ઇંચ સુધીનો પડી રહ્યો છે, પરંતુ હવે જે વરસાદનો ચોથો રાઉન્ડ શરૂ થશે અને નવું નક્ષત્ર બદલશે. અત્યારે મિત્રો મઘા નક્ષત્ર છે અને મઘા નક્ષત્ર 27 ઓગસ્ટ સુધી ચાલવાનું છે. ખાસ કરીને આ બાબત ધ્યાન રાખજો, 27 ઓગસ્ટ સુધી મઘા નક્ષત્ર ચાલશે. મઘા નક્ષત્ર પછી નવું નક્ષત્ર બેસશે, એના વિશેની પણ તમને આગાહી છે એ આજના વિડીયોમાં પણ જણાવી દઈશું. ગુજરાત રાજ્ય ઉપર અત્યારે છૂટાછવાયા સ્થળો ઉપર છે ભારેથી અતિભારે વરસાદ જોવા મળી રહ્યો છે, જેમાં કચ્છના બે વિસ્તારો છે, એક ખાવડા છે, રાપર છે અને મિત્રો ઉત્તર ગુજરાતના રાધનપુર છે, પાલનપુર છે, ખેડબ્રહ્મા, મહેસાણા, થરાદ તેમજ આબુ રોડ છે. આ સાથે મિત્રો ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા તેમજ મહેસાણા, અરવલ્લી સુધીના જિલ્લાઓની અંદર તો વરસાદે ભૂકા બોલાવ્યા છે. હવે આ વરસાદની સિસ્ટમ મધ્ય ગુજરાત તરફ આગળ વધશે અને ઉત્તર પૂર્વના ગુજરાતના જે જિલ્લાઓ જેમાં જે છે બાલાસિનોર છે, ડાકોર છે, કપડવંજ છે, લુણાવાડા છે, બાયડ છે, તેમજ મહેમદાવાદ છે, ધોલકા છે, સાથે ગોધરા અને દાહોદ લાગુના વિસ્તારો, પેટલાદના વિસ્તારો, તમામ પીપલોડ છે, આ તમામ વિસ્તારની અંદર વરસાદ છે એ સારામાં સારો પડશે. હવે સૌરાષ્ટ્ર અને કચ્છ લાગુના વિસ્તારની અંદર વરસાદની આગાહી છે શા માટે મિત્રો અત્યારે દર્શાવવામાં આવી રહી છે? કારણ કે અરબ સાગરમાંથી એક લો પ્રેશર સિસ્ટમ જે ગુજરાત તરફ પસાર થઈ હતી એ લો પ્રેશર સિસ્ટમના પાછલા ભાગ એટલે કે એનો પાછલો છેડો છે એ ગુજરાતને હજી પણ અસર પહોંચાડશે. આ લો પ્રેશર સિસ્ટમ અત્યારે તો મિત્રો ન્યૂ દિલ્હી અને ગ્વાલિયર એટલે કે ભારતના ઉત્તર ભાગના જે રાજ્યો છે એ રાજ્યો તરફ આ સિસ્ટમ પહોંચી ગઈ છે, પરંતુ હજી પણ એનું જે સ્વરૂપ છે એની અસર છે ગુજરાતને દક્ષિણ ગુજરાતથી લઈ અને સૌરાષ્ટ્રના કચ્છ લાગુના વિસ્તારો સુધી જોવા મળી રહ્યું છે. આ પ્રકારે બે સિસ્ટમ બની છે. હવે મિત્રો એક વાવાઝોડાની પણ તમને આગાહી દર્શાવી દઈએ તો વાવાઝોડા વિશે છે એ અત્યારે અવનવી માહિતી મળી રહી છે, જેમાં અત્યારે વાવાઝોડું છે એ ખાસ કરીને થાઈલેન્ડ તેમજ વિયેતનામ આ દેશોની અંદર જે દરિયાઈ વિસ્તારો છે, જ્યાં આપણે પેસિફિક હિન્દ મહાસાગર કહીએ છીએ, અવારનવાર આ પેસિફિક હિન્દ મહાસાગરની અંદર છે એ મિત્રો જાપાન, હોંગકોંગ અને મિત્રો કોલંબિયા છે, સાથે સાથે વિયેતનામ અને થાઈલેન્ડ આ બે એવા દેશો છે કે તેના દરિયાઈ વિસ્તારની અંદર છે એ અત્યારે વાવાઝોડાની સ્થિતિ ખૂબ જ મજબૂત બની છે. એ તમને લાઈવ મેપના થ્રુ પણ, મેપના માધ્યમથી પણ દર્શાવીશું. જેમ જેમ આગળ જતી જે ગુજરાત રાજ્ય ઉપર દિવસો છે એટલે કે ગુજરાતના આગામી દિવસો છે એની અંદર આ વરસાદની સ્થિતિ વાવાઝોડા સ્વરૂપે છે અસર પહોંચાડતી જોવા મળશે. અત્યારે તમે જોઈ શકો છો એ પ્રમાણે વિયેતનામ અને થાઈલેન્ડમાં આ વાવાઝોડું પહોંચી ગયું છે, પરંતુ 25 ઓગસ્ટ, 26 ઓગસ્ટ અને 27 ઓગસ્ટ સુધીમાં આ વાવાઝોડું છે બંગાળની ખાડીમાં જોવા મળશે. બંગાળની ખાડીમાં જે વાવાઝોડું જોવા મળે એની સીધી અસર મિત્રો અહીંયા તમે જોઈ શકો છો, સીધી અસર છે ભારતના ઉત્તર ભાગના જિલ્લાઓની અંદર અને રાજ્યોની અંદર થાય છે અને ગુજરાત તરફ છે એ વરસાદની સિસ્ટમ પહોંચતી હોય છે. આ વાવાઝોડું છે એ 26 ઓગસ્ટના રોજ થાઈલેન્ડ, વિયેતનામના વિસ્તારોની અંદર છે જોવા મળશે અને આ દેશો તરફથી પસાર થશે. ત્યાર પછી આ જે વાવાઝોડું છે એનું નામ પણ આપવામાં આવ્યું છે એ મ્યાનમાર સુધી પહોંચશે. મ્યાનમારમાંથી આ વાવાઝોડું છે એ બંગાળની ખાડી તરફ આવશે અને બંગાળની ખાડીની જે લો પ્રેશર સિસ્ટમ છે એ ડિપ્રેશનમાં ફેરવાશે, ડિપ્રેશનવાળી સિસ્ટમ છે ડીપ ડિપ્રેશનમાં ફેરવાશે અને ત્યાર પછી આ વાવાઝોડું એ સિસ્ટમની અંદર ભેગું થાય એટલે સાયક્લોનિક સર્ક્યુલેશનની સિસ્ટમ ઉત્પન્ન થશે. મ્યાનમારમાં જે આ વાવાઝોડું છે 27 ઓગસ્ટના સુધી પહોંચી જશે, 27ની વહેલી સવાર સુધીમાં પહોંચી જશે. ત્યાર પછી 28 ઓગસ્ટ સુધીમાં છે એ આ વાવાઝોડું છે એ બંગાળની ખાડીમાં જોવા મળશે, જેમાં બાંગ્લાદેશને પણ અસર પહોંચશે, મ્યાનમારના દેશને પણ અસર પહોંચશે, તેમજ ગુજરાત રાજ્યના ઉત્તર પૂર્વીય ભાગના વિસ્તારો જેમાં બેંગ્લોર છે, પશ્ચિમ બંગાળ છે, સાથે સાથે ભુવનેશ્વરમ છે, વિશાખાપટ્ટનમ છે, વિજયવાડા છે, આ તમામ વિસ્તારની અંદર વરસાદની સિસ્ટમ અસર પહોંચશે. ત્યાર પછી 28 અને 29 તારીખે તમે જોઈ શકો છો ગુજરાત રાજ્ય સાથે ભારત દેશના મધ્ય પૂર્વના ભાગોથી લઈ અને પશ્ચિમી પૂર્વ ભારતના ભાગ છે એમાં લગભગ ગણી શકાય તો મધ્ય ભારતની વાત કરવામાં આવી છે. મધ્ય ભારતમાં આ સિસ્ટમ વરસાદના સ્વરૂપે જોવા મળશે અને વરસાદનો ઘેરાવો પણ જે છે એ 25 તારીખથી લઈ અને 30 ઓગસ્ટ સુધી ગુજરાત રાજ્યમાં છે એ જોવા મળશે. એટલે કે ઓગસ્ટ મહિનામાં આખો મહિનો છે વરસાદનું જોર વધારે જોવા મળશે. ત્યાર પછી જોઈએ તો સપ્ટેમ્બર મહિનો શરૂ થતાની સાથે જ વરસાદનું જોર ફરી વખત એક મધ્ય ભારત તરફથી છે સિસ્ટમનો ઘેરાવો આગળ વધશે, એટલે સિસ્ટમ છે મજબૂત થશે. અહીંયા તમને વિવિધ મોડલ અને વિવિધ મેપના દ્વારા તમને માહિતી આપી દઈએ તો 1 સપ્ટેમ્બરથી છે એ ફરી વખત એક સિસ્ટમ ગુજરાત તરફ આવશે, વરસાદની સિસ્ટમ હશે અને આ વરસાદની સિસ્ટમ તમને દર્શાવ્યું છે, અગાઉ પણ દર્શાવ્યું હતું, ઉદયપુર રાજસ્થાન બોર્ડર લાગુના વિસ્તાર, મુંબઈ મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તારથી આગળ વધી અને રાજસ્થાન સુધીની જે સિસ્ટમ છે એ સિસ્ટમનો ઘેરાવો મજબૂત થશે અને ગુજરાતને અસર પહોંચાડશે. તો આ પ્રકારની અત્યારે માહિતી હતી. હવે મિત્રો તમને મેપના માધ્યમથી દર્શાવીએ તો અત્યારે હવામાન વિભાગ દ્વારા એટલે કે IMD department, Indian meteorology department દ્વારા ગુજરાત રાજ્ય માટેનો મેપ જાહેર કર્યો છે. આ મેપ તમે અહીંયા જોઈ શકો છો. મેપમાં તમને દર્શાવેલું છે કે ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર વરસાદની સ્થિતિ શું છે. તેમાં ખાસ કરીને તમે જોઈ શકો છો કે સૌરાષ્ટ્રના પશ્ચિમી ભાગના ત્રણ જિલ્લાઓ એટલે કે દ્વારકા છે, પોરબંદર છે અને જુનાગઢ છે. આ ત્રણ જિલ્લાઓની અંદર વરસાદની સ્થિતિ છૂટાછવાયા સ્થળો ઉપર હળવોથી મધ્યમ રહેશે, પરંતુ બાકીના તમામે તમામ જે વિસ્તારો છે, તમામે તમામ જિલ્લાઓ છે ગુજરાત રાજ્યના લગભગ દરેક જિલ્લાઓ, સૌરાષ્ટ્ર આખું, દક્ષિણ ગુજરાત આખું, મધ્ય પૂર્વ ગુજરાત આખું અને કચ્છ આખું, આમ ગુજરાતના ત્રણેય ભાગની અંદર આમ ગણીએ તો ચારેય ભાગ આજે પોરબંદર, જુનાગઢ અને દ્વારકામાં વરસાદની સ્થિતિ ઓછી છે, પરંતુ તે સિસ્ટમનો ઘેરાવો છે એ ગુજરાતના પશ્ચિમી સૌરાષ્ટ્રના ભાગ સુધી પણ પહોંચી શકે છે. તો અત્યારે અરબ સાગરમાંથી લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો મજબૂત થાય અને અરબ સાગરવાળી જે લો પ્રેશર સિસ્ટમ છે ગુજરાતને અસર પહોંચાડે તો આ જિલ્લાઓની અંદર પણ યલો એલર્ટ છે એ નીકળી જાય અને ઓરેન્જ એલર્ટ આવી જશે. તો વરસાદની અત્યારે મજબૂત થતી સિસ્ટમ છે એ ગુજરાતને ડૂબાડશે, કારણ કે અત્યારે વરસાદના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામી અને ગુજરાતના જાણીતા હવામાન ખાતા એટલે કે આઈએમડી ડિપાર્ટમેન્ટ અને અશોકભાઈ પટેલ તેમજ રમણીકભાઈ વામજા, આ ચાર એવા મહાનુભાવો છે કે તેમના દ્વારા જે અવનવી આગાહીઓ કરવામાં આવતી હોય છે. ગુજરાત માટેની આગાહીઓ છે એ દરરોજ કરવામાં આવતી હોય છે. વરસાદને લઈને દરરોજ છે એ માહિતી અને આગાહી કરવામાં આવતી હોય છે. તો આ જ પ્રકારે અત્યારે વરસાદની સિસ્ટમ છે એનો ઘેરાવો મજબૂત થયો. ઉત્તર ગુજરાતના ભાગથી મધ્ય ગુજરાતના દરેક જિલ્લાઓ, સૌરાષ્ટ્ર પશ્ચિમી ભાગના વિસ્તારોથી લઈ અને પૂર્વ પશ્ચિમી ભાગના દરેક જિલ્લાઓની અંદર વરસાદનું જોર અતિ ભયંકર છે જોવા મળશે.
આ સાથે મિત્રો, ગુજરાત રાજ્ય અને દીવ દમણ દાદરાનગર હવેલી માટે હવામાન આગાહી બુલેટિન, જે અત્યારે 0300 UTC option પર આધારિત ચાર્ટ અને ઉપલબ્ધ NWP model output તારીખ આજની 23 તારીખની રોજ છે અને 23 તારીખનું જે બુલેટિન છે એમાં સવારના 8:30 કલાકથી ISTના રોજ પૂરા થતા છેલ્લા 24 કલાક દરમિયાન હવામાનનું અનુમાન છે દર્શાવવામાં આવી રહ્યું છે. તો ગુજરાત પ્રદેશ અને સૌરાષ્ટ્ર કચ્છમાં ચોમાસું સક્રિય હતું. ઉત્તર ગુજરાત ક્ષેત્રના સાબરકાંઠા અને મહેસાણા જિલ્લામાં છૂટાછવાયા સ્થળો ઉપર ખૂબ ભારે વરસાદ પડ્યો હતો. ગુજરાત પ્રદેશના મહેસાણા, સાબરકાંઠા, સુરત, વલસાડ જિલ્લામાં છૂટાછવાયા સ્થળો ઉપર ભારે વરસાદ પડ્યો. સાથે ગુજરાત પ્રદેશ અને સૌરાષ્ટ્ર કચ્છમાં મોટાભાગના સ્થળોએ ભારે વરસાદ પડ્યો. જેનો સિનોપ્ટિક્સ રિયુપ્શન છે એ તમને દર્શાવી તો પશ્ચિમ રાજસ્થાન અને આસપાસના વિસ્તારોમાં ઉપરી હવાનું ચક્રવાત પરિભ્રમણ હવે પંજાબ અને આસપાસના વિસ્તારોમાં ફેલાયેલું છે. દરિયાની સપાટીથી 1.5 કિલોમીટરની ઉપર ફેલાયેલું આ જે વાવાઝોડું છે એ હવે ગુજરાત માટે મહત્વપૂર્ણ બની ગયું છે. ઉત્તર ગુજરાત અને ઉત્તર મધ્યપ્રદેશના જે મધ્ય ભાગો છે ત્યાંથી લઈ અને દક્ષિણ ઉત્તર પ્રદેશના દક્ષિણ લાગુના વિસ્તારથી નજીકના વિસ્તારોમાં ઉપરી હવાનું ચક્રવાતી પરિભ્રમણ, એટલે કે આપણે એને અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન કહીએ છીએ. આ બે સિસ્ટમ થઈ. હવે આ દરિયાની સપાટીથી સરેરાશ 5.8 કિમી ઉપર અને દક્ષિણ પશ્ચિમ તરફથી ઊંચાઈ સાથે ઝૂકીને ફેલાયેલું છે. દરિયાની સપાટીથી સરેરાશ ચોમાસાનો પ્રવાહ હવે ગાંધીનગર, ગ્વાલિયર, બાંદા, દેહરી, ગંગા, પશ્ચિમ બંગાળ પરના ઓછા દબાણવાળા ક્ષેત્રના કેન્દ્ર પર આસપાસના વિસ્તારોમાંથી પસાર થાય અને ત્યાંથી પૂર્વ દક્ષિણી પૂર્વ તરફ ઉત્તર પૂર્વ બંગાળની ખાડીમાં જાય તો 25 ઓગસ્ટ 2025ની આસપાસ ઓડિશા, પશ્ચિમ બંગાળના દરિયાકાંઠાની ઉત્તર પશ્ચિમી બંગાળની ખાડી ઉપર એક નવું લો પ્રેશર ક્ષેત્ર બનશે. આ પ્રકારની એક આગાહી થઈ. હવે મિત્રો, 30 તારીખની નવા સમાચાર જોઈએ તો 30 તારીખ સુધીની આગાહી તમને દર્શાવી દઈએ. અવારનવાર આપણે છે અઠવાડિયા માટેની જ આગાહી કરતા હોય, પરંતુ વિડીયોના શરૂઆતમાં છે તમને લાઈવ ટેલિકાસ્ટ અને જે 24 કલાકની, આગામી 24 કલાકની અને આવનારા 24 કલાક માટેની ભારેથી અતિભારે વરસાદની આગાહી હોય એ પ્રકારની માહિતી અવારનવાર દર્શાવતા હોય, પરંતુ વિડીયોના છેલ્લા ભાગમાં છે એ અવારનવાર આપણે મોસ્ટ ઓફલી છે એ અઠવાડિયા માટેનું પૂર્વાનુમાન લગાવતા હોય છે, જેમાં 23 તારીખથી 24 તારીખ સુધી ગુજરાતના કયા જિલ્લાઓની અંદર વરસાદ પડશે તો ઉત્તર ગુજરાત પ્રદેશના બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગર જેવા દક્ષિણ ગુજરાત પ્રદેશના વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ અને દમણ દાદરાનગર હવેલીમાં મોટાભાગના સ્થળોએ છે એ સૌરાષ્ટ્ર કચ્છના તમામ જિલ્લાઓમાં મોટાભાગે સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ, દીવમાં તમામ જિલ્લાઓમાં મોટાભાગના સ્થળોએ છે હળવોથી મધ્યમ વરસાદ અને ગાજવીજ સાથેના ભારેથી અતિભારે વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે. આ મિત્રો 24 તારીખ સુધીનું અનુમાન છે. પછી 24થી 25, 25થી 26, 26થી 27, 27થી 28, 28થી 29 ઓગસ્ટ, 29 ઓગસ્ટથી 30 ઓગસ્ટ સુધીનું અનુમાન તમને દર્શાવી દે તો આવનારા 7 દિવસનું અનુમાન, જેમાં આજે રેડ એલર્ટ છે ગુજરાતમાં નવસારી, બનાસકાંઠા, સાબરકાંઠા, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી જેવા વિસ્તારોમાં છે એ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. એનું મેપ પણ તમને દર્શાવી દઈએ તો અહીંયા તમે જોઈ શકો છો જે હવામાન વિભાગ દ્વારા મેપ જાહેર કરવામાં આવ્યો છે. મેપમાં તમે ખાસ જોઈ શકો છો ગુજરાત રાજ્યનું જે પૂર્વાનુમાન હતું એના ભાગરૂપે મેપ જાહેર થયો છે કે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગર આ 4 જિલ્લાઓની અંદર વરસાદ છે એ અતિભારે જોવા મળશે, કારણ કે સિસ્ટમ ત્યાંની છે. હવે દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો નવસારી, વલસાડ અને દમણ, દાદરાનગર હવેલી આ 4 જિલ્લા દક્ષિણ ગુજરાતના, ત્યાં પણ વરસાદની સિસ્ટમ જોવા મળી છે. આ પ્રકારની વરસાદની સિસ્ટમ છે એ મજબૂત થઈ. હવે સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારની વાત કરીએ તો સૌરાષ્ટ્રના પશ્ચિમી ભાગ અને કચ્છની નીચેના જિલ્લા, જેમાં દેવભૂમિ દ્વારકા, સાબરકાંઠા, માફ કરજો, દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર અને મોરબી આ 6 જિલ્લાની અંદર વરસાદ નહીવત જેવો છે. પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને જામનગરમાં છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ છે અમુક સ્થળો ઉપર. બાકી જોવા જઈએ તો વરસાદનું દબાણ છે અત્યારે ઘટતું જોવા મળ્યું છે, પરંતુ 27 તારીખના રોજ કચ્છમાં અને બનાસકાંઠામાં વરસાદ વધશે. સાથે 28 ઓગસ્ટના રોજ છે ફરી વખત સૌરાષ્ટ્ર કચ્છ લાગુના વિસ્તારોની અંદર વરસાદનું જોર વધશે. 29થી 30 તારીખ સુધીની અંદર વરસાદની જે છે એ સ્થિતિ ખૂબ મજબૂત થશે ને વરસાદ છે છૂટો છવાયો હતો, પરંતુ એની જગ્યાએ ભારેથી અતિભારે વરસાદ પણ પડશે. હવે ગુજરાત રાજ્ય ઉપર વરસાદની જે સિસ્ટમ છે એનો ઘેરાવો તો મજબૂત થયો, પરંતુ આવનારા દિવસોની અંદર ફરી નવી આગાહી જાહેર કરવામાં આવશે. ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ તો મજબૂત થઈ, પરંતુ એની આ પૂર્વાનુમાનની સ્થિતિ છે એ હજી પણ બાકી છે, કારણ કે અત્યારે તમે જોઈ શકો છો સમગ્ર ભારત દેશની અંદર વાદળછાયું વાતાવરણ છે, એમાંથી માત્ર ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સિસ્ટમ છે ભારે દર્શાવવામાં આવી રહી છે, કારણ કે અરબ સાગરમાંથી જે હવાના પ્રેશર અને ભારે ભેજવાળું દબાણ આવતું હોય ત્યારે હવાનું હળવું દબાણ છે એમાં સિસ્ટમનો ઘેરાવો મજબૂત થાય. સિસ્ટમનો ઘેરાવો જ્યારે મજબૂત થાય ત્યારે અવારનવાર આગાહી થતી હોય કે ગુજરાત ઉપર છે એ વાવાઝોડું સક્રિય થતું હોય, તો એ વાવાઝોડાની આગાહી પણ તમને હવે પછીના દિવસોમાં જણાવીશું. ખાસ અમારી આ યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલ રહેજો. ચેનલને સબસ્ક્રાઈબ તમે નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો પણ શેર.